હે મિત્રો, મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. બધાને જય શ્રી રામ મિત્રો. મિત્રો, આપણે કોઈને જગાતા આપણે બે ઘેર અને આપણો બપોરે રૂમ સાફ કરવા આપણો ખાઈને ઉપર આવી ગયા હતા આપણે રૂમમાં. મિત્રો, અત્યારે રૂમની કન્ડિશન સારી નથી, હું બતાવું તો આવી છે. ખાટલો કમ પાથરો છે અને આ બધું સાફ કરવાનું છે આપણે. મિત્રો, તો આપણે પછી તમે મળીએ. કન્ડિશન સારી નથી રૂમની મિત્રો, ટાઈમ જ મળતો નહીં આપણો. મિત્રો, વીડિયો એડિટ કરવાના હોય મિત્રો, વીડિયો બનાવવાના. એ મિત્રો, આપણો કચરો વાળવાનો છે આપણો રૂમનો. એટલો ખાંડ છે, જો તમે જોઈ જોઈ શકો મિત્રો. આપણે કચરો વાળીએ પછી તમે મળીએ. એ મિત્રો, આપણે જો આ રૂમનો કચરો વાળવાનો છે, તો જો બતાવીએ. હું મારો કચરો વાળું છું મિત્રો. તો ફાઇનલ લુક તમે બતાવો આપણું રૂમનું, જોઈ શકો. જો અહીંયા આપણું રૂમ છે, સાફ કરી નાખ્યો છે આપણે. જુઓ, આપણી પથારી મિત્રો આવી પાવું ચાર્જિંગનું બોટ લગાવી નાખ્યું છે આપણે, જોઈ શકો. અને હજી રૂમ સાફ કરી નાખ્યો મિત્રો. પછી તમે મળશું આપણે વાજીએ. હે મિત્રો, આપણે ખેતરમાં આવી ગયા હતા બે ત્રણ દાડા પહેલા. આપણે પોણી વાળી હતું ખેતરમાં, જો તમે જોઈ શકો. પેલી બાજુ છે આપણે ગાયનું ઘાસનું બધું વાવ્યું હતું આપણે. તો આ ઘાસનું બધું વાવ્યું આપણે અને પેલી બાજુ ઘઉં વાયા હતા આપણે. જો મોર મોર બી આવ્યો મિત્રો. જો આ મોર, જો આ કૂવો તમે બતાવું. એની પેલા આપણે ખેતર જો તમે જોઈ શકો. અહીં આપણું ખેતર, બધું ઘાસ વાવ્યું મિત્રો ગાયનું. અને જો આ સાઈડે ઘાસ વાવ્યું મિત્રો, જોઈ શકો. અને મિત્રો, આપણ હાથની હાથની કાસરી કોસરી મળી હતી આપની. તો હાથની કોસરી હા મિત્રો. આટલામાં અમારા ખેતરમાં હાફ ફળે મિત્રો. અને જો અહીંયા કૂવો તમે બતાવીશું આપણે, જોઈ શકો કૂવો. હજુ કૂવો, અંદર પાણી છે મિત્રો કૂવામાં. અત્યારે આપણે કુંડી કુંડીમાં ગાયોનું પીવા માટે પાણી ભરવાનું હતું, તે કાઢીથી પાણી મોટે મોટેથી ખેંચી હતું અમે. અને આ આપણું મંદિર છે મિત્રો મહારાજનું. બધો ફોન મેકી નાખ્યું છે ગાયને. જો ગાય ખાવા જો.
મારા દાદીની સેવા ખાવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે અમારે. અહીંમાં દાદી રહી સમજીને કે મારા ગાયનો સેવ કારણ કે
એ કાઢું વચું બચું ધોઈ.
જુઓ, એ બહેનામાં દૂધ કાઢવાનું છે, આપણે ભરવાનું છે. અને બીજું કોણ એ બાર વાળીનું ગાયની ફોન એને શેરો કાઢવાની છે. જો બીજી ગાયનો શેરો કાઢવાનું ચાલુ થઈ ગયું છે. અહીં રહી આપણી બીજી ગાય, જોઈ શકો. એમાં દાદી શેરો કાઢો. હા,
ઝુમર નવો લાયા. કેટલો માલ લાવું લ્યા.
જો દૂધ કાઢો. અહીં મારી દાદી. મિત્રો, તો તમે મળીએ. મિત્રો, આપણે ઘેર આવી ગયા હતા, ખેતરમાંથી ઘેર આવી ગયા હતા. આપણે દૂધ ભરાઈ ભરાઈને આવતો રહ્યો હું. અને આપણો મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. મિત્રો, જય શ્રી રામ મિત્રો.